કહેવાય છે કે દુનિયામાં પતિ અને પત્નીના સંબંધે ખૂબ જ સુંદર અને મજબૂત હોય છે પણ જ્યારે આ સંબંધ બગડે ત્યારે કાચા મનમાં માનવી પણ કંઈ કરી જાય છે આવી જ એક ઘટના બની રાજકોટ જિલ્લાના જેતપુરમાં જ્યાં કે પતિએ નાની એવી વાતમાં પોતાની પત્નીની હત્યા કરી અને પુત્રી ઉપર જીવલેણ હુમલો કર્યો છે શું છે આ ઘટના જોઈએ તો જેતપુરમાં ગઈકાલે સાંજે સાવકા પિતાએ પત્નીની હત્યા કરી પુત્રી પર પણ જીવલેણ હુમલો કરતાં કૌટુંબિક કલેશની એક ચોંકાવનારી અને હૃદયદ્રાવક ઘટના સામે આવી છે જેતપુરના ભોજાદાર વિસ્તારમાં એક સાવકા પિતાએ પત્ની અને પુત્રી વચ્ચેના સંબંધોની અદાવતમાં પોતાની પત્નીની નિર્મય હત્યા કરી હતી એટલું જ નહીં બચાવવા વચ્ચે પડેલી પુત્રી પણ કાતર વડે જીમલેન હુમલો કરવામાં આવ્યો છે જેતપુર સિટી પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદ મુજબ આ ઘટના શનિવાર સાંજની છે ફરિયાદી રીતુસિંહ તિવારીએ પોતાના પિતા રાકેશસિંહ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે હકીકત એવી છે કે રીતુસિંહના પિતાના અવસાન બાદ તેના માતા રેખાબેને બે વર્ષ પહેલાં રાકેશ સિંહ સાથે લગ્ન કર્યા હતા જો કે રાકેશ સિંહને તેની પત્ની રેખાબેન પોતાની પુત્રી રીતુ સિંઘના ઘરે જાય અથવા તેની સાથે સંબંધ રાખે તે બિલકુલ પસંદ ન હતું જેથી રાકેશ સિંઘે કાતરવાડી હુમલો કરતા પત્નીનું મોત નિપજ્યું જ્યારે પુત્રીને ગંભીર ઈજા પહોંચી શનિવારે સવારે જ્યારે મૃતક રેખાબેન તેમની પુત્રી રીતુ સિંઘના ઘરે પૌત્રીઓને રમાડવા ગયા હતા ત્યારે આરોપી રાકેશ સિંહ ઉશ્કેરાઈ ગયો હતો તેને અગાઉ પણ ધમકી આપી હતી કે જો રેખાબેન પુત્રી સાથે સંબંધ રાખશે

કાતરનો ઘા મારી ગંભીર ઇજા પહોંચાડી હતી ગંભીર રીતે ઘવાયેલ રેખાબેનનું આ હુમલામાં મોત નીપજ્યું હતું જ્યારે રિતુસિંઘ હાલ જૂનાગઢ સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે જેતપુર સિટી પોલીસે હત્યાની કલમો હેઠળ રાકેશસિંહની ધરપકડ કરી છે શા માટે પતિએ પત્નીની હત્યા કરી અને પુત્રી ઉપર જીવલેણ હુમલો કર્યો હત્યા બનાવનું કારણ માત્ર એટલું જ હતું કે આરોપીની પત્ની પોતાની પુત્રી સાથે સંબંધ રાખતી હતી જે આરોપીને ન ગમતું ન હોવાથી અવારનવાર પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ થતા હોવાથી હત્યા કરી હતી એક તરફ જ્યારે આપણે સંબંધોની વાત કરીએ છીએ ત્યારે આવી ઘટનાઓ સમાજ માટે લાલબત્તી સમાન છે માત્ર સામાજિક સંબંધોના ખારમાં એક હસતા રમતા પરિવારનો માળો વિખરાઈ ગયો છે હાલ તો એક પત્નીની હત્યાના બનાવમાં એક પતિને જેલ મળી જ્યારે પત્નીની ભગવાન પાસે પહોંચી ગઈ છે જ્યારે એક પુત્રીએ પોતાની માતા-પિતા ગુમાવ્યા છે સર જેતપુર શહેરના ભોજધાર વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો છે આ હત્યા કોણે કર્યું તેમનું શું કારણ હતું અને હાલ આરોપી છે તેનું સ્ટેટસ શું છે સર જેતપુરના ભોજાદાર વિસ્તારમાં એક ગોરકી ઉર્ફે રેખાબેન નામની મહિલાની હત્યા નીપજવામાં આવેલ હતી જેમાં પ્રથમ પોલીસને કોઈ ક્લુ ન મળતા એમની આસપાસના જે સગા છે એમની વેરીફાઈ કરતા તેમના પતિ જે આરોપી તરીકે અત્યારે પ્રસ્થાપિત થયા છે જે રાકેશ રાકેશસિંહ ઉર્ફે દિલીપ ફતેહ સિંહ જગત બહાદુસિંહ સિંહ એમને શોધખોળ કરી એમને પકડી અને એમને આ ગુનાના કામે અટક કરવામાં આવેલા હતા તેમની પૂછપરછ દરમિયાન જે આ મરણ જનાર છે તેમની દીકરી છે રિતુસિંહ એ એમની પારકી દીકરી હતી અને આ મા દીકરીને સારું પડતું હતું એટલે અવારનવાર એને મળવા જતી હતી જે આરોપીને પસંદ ન હતું એ બાબતે બંને વચ્ચે રકઝક થતી હતી અને અંતમાં આણે એમને કાતર વડે હુમલો કરી અને આમનું મૃત્યુ નિપજાવી અને પછી ફરાર થઈ ગયેલો હતો અને જેતપુર સિટી પોલીસના પીઆઈ શ્રી પરમાર તેમજ તેમની ટીમે તેમને ડિટેન કરી અને ધોરણસર અટક કરવામાં આવેલા હતા અને હાલ તેઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે સર્યાનું કારણ શું કારણ એમને જે જે દીકરી હતી એ આગલા ઘરની હતી જે મરણ જેનારની એટલે એમને જે એની મા મળવા જતી હતી એ આરોપીને પસંદ ન હતું એને અવારનવાર ના પાડેલ હતી તેમ છતાં મળવા જતી હતી એ બાબતે રંજક થતા એમાં ઉશ્કેરાટ આવી જતા એમણે એનું વર્ડન કરેલું હુમલો કર્યો આ પત્ની ઉપર ત્યારે એમની પૂછલી વચ્ચે બચ્ચાઓ પડતા એમની ઉપર પણ હુમલો કર્યો હા એમને શાહેબને પણ આમાં ઈજા થયેલ છે જે એમની દીકરી છે જે સોરી ફરિયાદી જે રિતુસિંહ એમને પણ આ કાતર વડે એમને હુમલો વચ્ચે પડતા હુમલો એમના ઉપર પણ થયેલ છે અને એ બાબતે પણ એફઆઈ મનો છે હસાની હાલતમાં તો બની મૃતક અને આરોપી બી બને ના એ તો હજી એનું મેડિકલ કરવામાં આવે છે એટલે વધારે આગળની જે પેલી મેડિકલ હિસ્ટ્રી આવશે પછી ખ્યાલ આવશે